નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 27/7/2024 ને વાર શનિવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. અને જો ખેડૂત મિત્ર આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. લાઇક બહુ ખેડૂત મિત્રો ઓછી આવે છે, એટલે લાઇક કરો. તો આગળ આપણે વાત કરવી સિંગદાણા 1300થી 1674, જીરું 4290થી 4715. એરંડાની વાત કરીએ તો 1015થી 1100 પૂરા, ચણા 900થી 1318, મગ 1405થી 1639, ધાણા 1255થી 1255. સોયાબીનની વાત કરવી તો 830થી 843, જુવાર 400થી 915, તલ કાળા 3200થી 3570, તલ સફેદ 1775થી 2732, ઘઉં ટુકડા 471થી 595. ઘઉં લોકોની વાત કરીએ તો 482થી 580, મગફળી ઝીણી 1170થી 1197, મગફળી મોટી 1148થી 1250. કપાસની જો વાત કરીએ તો 945થી 1553. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. આપણે થોડીક જ વારમાં જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જશે આપણે આ ચેનલ ઉપર.